સંતોષ નગરમાં ગેરકાયદેસર દબાણો હટાવવા પોલીસે હાથ ધર્યું ઓપરેશન ડીજીપીના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખીને ગુંડા તત્વો તથા છે તેઓના ઓટલા અને જે ગેરકાયદેસર રોડ લાઈનમાં આવતા જે દબાણ દુકાનના શેડ દબાણ શાખાની ટીમ તથા ડીસીપી ઝોન ટુ અભય સોની સાહેબ તથા એસીપી એવી ખાટકર સાહેબ તથા જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ એમએસ સાગર તથા જેપી પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ હાજર રહીને દબાણો દૂર કરવાની અરે ભાઈ હા ધર્મમાં આવી હતી વડોદરા શહેરના તાન્નુજા વિસ્તારના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા હતા દુરુજાબાનું કરીને જે ભૂફેગ છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રવૃત્તિ મેં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાછા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કિશો પણ કરવામાં આવે છે એમને આ જે પોતાનું મકાનના આગે આગળ જે વીએમસીની જગ્યા ઉપર દમાન થયેલું છે દુકાનું આ દબાણ અત્યારે અમે બીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે અને જે મહેમાન ડીજીપી સાહેબની સૂચના હતી કે છ કલાકના અંદર જે એવા જુનાગપુરીમાં પ્રવૃત્તિમાં સંભળાયેલા આરોપી છે એમાં પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકત હતું થઈને એના ઉપર એક્શન લઈ રહ્યા છે આપણે છોડમાં કેટલા લોકો કાર્યવાહી કરવામાં આવી ગઈકાલે આટલાદરામાં બે બુટલેગ ઉપર કરવામાં આવી હતી આજે પણ તાના ગામે કરવામાં આવે છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવી

આટલા આપણે સંતોષનગરના જે રોડમાં જે ઓટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે અત્યારે જોતા હોય તો તેત્રીસ જેટલા દબાણો છે એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલ છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે ઓટલે ઘરના આપણે કેટલા દિવસ પહેલાં સાહેબ નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આવી છે ને પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરવાની છે બધાની We'll be